ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના સામાજિક અગ્રણી રાજુભાઈ હાલાણીનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આદરણીય રાજુભાઈ હાલાણી, હાલાણી Education and Welfare Charitable Trust, Anand, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા એક સામાજિક સેવક છે અને પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ પણ છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તારીખ 12મી મે 2024ના રોજ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંસ્થા દ્વારા આયોજિત એક ગૌરવપૂર્ણ અને જાજરમાન કાર્યક્રમમાં સન્માનપત્ર અને શાલ દ્વારા રાજુભાઈ હાલાણીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અખિલ ભારતીય શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે જોડાઈ ગુજરાતમાં અંતરિયાળ વિસ્તારોમાં પાયાનું શિક્ષણ કાર્ય કરવાના દ્રઢ સંકલ્પવાળી પવિત્ર અને પરોપકારી શૈક્ષણિક સંસ્થા એવી વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના નવા શૈક્ષણિક સંકુલ વિદ્યાભારતી સ્કૂલ ઓફ એક્સેલન્સના ભૂમિપૂજન પ્રસંગે આ કાર્યના સહયોગી એવા રાજુભાઈ હાલાણીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જે આનંદ અને ગૌરવની ઘટના છે. રાજુભાઈ હાલાણીને ખૂબ ખૂબ અભિનંદન સાથે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. પરમ કૃપાળુ પરમાત્માની તેમના ઉપર હંમેશા કૃપા વરસતી રહે તેવી પ્રાર્થના સાથે અભિનંદન કરવામાં આવ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।